લોક રક્ષક દળની પરીક્ષા પૂર્ણ થયા બાદ પરીક્ષાર્થીઓ માટે પોતાના ઘરે પરત જવા માટે એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી. વડોદરાના નવલખી ગ્રાઉન્ડ ખાતે એસટી બસોની વ્યવસ્થા કરાઈ હતી. પરીક્ષાર્થીઓ પોતાના ઘરે પરીક્ષા આપીને પહોંચી શકે તે માટે પોલીસ અને એસટી વિભાગે સંયુક્ત રીતે કરી વ્યવસ્થા હતી.
પાલનપુરના પરીક્ષાર્થીઓ બનાસમાં બેસે, મહેસાણા જિલ્લાના પરીક્ષાર્થીઓ મોઢેરામાં બેસે, અરવલ્લી જિલ્લાના પરીક્ષાર્થીઓ સાબર બસ મોઢેરાની પાછળ મૂકેલી છે તેમાં બેસે. પરીક્ષાર્થીઓ પોતાનું બસમાં બેસી જાય. આ બાજુ આ ત્રણે ત્રણ જિલ્લાની બસોની વ્યવસ્થા કરેલી છે.
નવલખી ગ્રાઉન્ડ ખાતે અત્રેથી પાલનપુર વિભાગની, મહેસાણા વિભાગની અને સાબરકાંઠા વિભાગની બસો ઉપલબ્ધ છે, જેમાં જે તે વિભાગના જે તે જિલ્લા કે તાલુકાની બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં જે મુસાફરો આવ્યા છે એમને રવાના કરવામાં આવશે. તે ઉપરાંત વડોદરા વિભાગની પણ બસોનું આયોજન કરવામાં આવ્યું છે, જે તે પેસેન્જરને જરૂરિયાત મુજબથી એ લોકોને બેસાડવામાં આવશે.
કેટલી બસોનું આયોજન કરવામાં આવ્યું છે?
નવલખી ગ્રાઉન્ડ ખાતે અત્યારે 150થી 200 બસોનું આયોજન છે. એ સિવાય સીબીએસ પર પણ આયોજન કરવામાં આવ્યું છે.
મેડમ, આજે કેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા માટે આવ્યા છે અંદાજે?
ટોટલ વડોદરા જિલ્લા ખાતે 36,000 વિદ્યાર્થીઓનું આયોજન છે.
બેન, આપનું નામ?
જાગૃતિબેન, DTO, ST Vadodara.